નમસ્કાર. સૌરાષ્ટ્ર સમાચાર દિવ્ય ભાસ્કરની અંદર પ્રિન્ટ મીડિયાની અંદર બે દિવસથી એક ટાઇટલ આવે છે. તારીખ માર્ચ મહિનાની પાંચ અને છ તારીખે બે દિવસ ઉપર ઉપર ટાઇટલ આવ્યું. ખૂબ મોટું ટાઇટલ છે, પણ સ્પષ્ટતામાં થતી નથી ભ્રષ્ટાચાર કોણે કર્યો છે. એટલું મોટું ટાઇટલ આપવા છતાં એમાં કોઈના નામ નથી. બસ આમ તેમ આમ તેમ ગોળ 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 ફેરે રાખે કે મહુવામાં નગરપાલિકામાં ખૂબ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. મહુવામાં વગર કામે રૂપિયા અડસઠ પોઈન્ટ સત્તાવન લાખના બિલ ચૂકવાયા છતાં કોઈ ફરિયાદ નહીં. આખો લેખ વાંચી લેવો, ઝીણા ઝીણા અક્ષરોમાં છે. માપ પત્ર સહિતના રેકોર્ડ ગુમ થઈ ગયા અને ત્યાંથી બધી ફાઇલો બધી ગુમ થઈ ગઈ. પછી બીજા દિવસ બીજું મોટું ટાઇટલ આવે, સેમ કોપી, પહેલાં નાનું આવે પછી મોટું આવે. મોટા ટાઇટલમાં તેમ બધી ફરિયાદ કરીશ ને સ્થળ ઉપર કામ થતું નથી, લાખો રૂપિયાનું બિલ ચૂકવાઈ ગયું, સ્થળ ઉપર તપાસના ભાંડો ફૂટ્યો અને મહુવામાં અડસઠ લાખના ભ્રષ્ટાચારનો વિવાદ ને સરકારી રેકોર્ડ ગુમ થતાં પોલીસ કાર્યવાહીને ભ્રષ્ટાચાર બહાર ના આવવા માટે ફાઇલના રેકોર્ડ માપ ગુમ કરી દીધી. એક જ ટાઇટલ બે દિવસથી. ઉલ્લેખ કોઈ છે નહીં, કયામાં અધિકારી હશે, કયા નેતા હશે, એના આમાં ભ્રષ્ટાચાર કર્યો છે. આ જો મહુવા શહેરનો અડસઠ લાખનો જો વિવાદ હોય તો ભારતભરની અંદર શેર માર્કેટની અંદર અડસઠ લાખ કરોડ રૂપિયાનો સ્કેમનો વિવાદ છે, છતાં પણ ઠપ થઈ જશે. જેવી રીતના આ અડસઠ લાખ રૂપિયાનો વિવાદ મહુવાની અંદર ઠપ થઈ જશે, એવી રીતના આખા ભારતની અંદર જે સ્કેમ ચાલુ છે શેર માર્કેટની અંદર, ખૂબ મોટું સ્કેમ, એ પણ ઠપ ધીમે ધીમે ઠપ થઈ જશે. આ બધી વસ્તુ ગુમ થઈ જશે. વર્લ્ડની અંદર આપણો ભારત ભ્રષ્ટાચારની અંદર આગળ વધતું જ જાય છે. અત્યારે પંચી છ્યાસીના નંબર ઉપર ભ્રષ્ટાચારની અંદર આવે છે ભારત, ધીમે ધીમે આગળ વધતું જ જાય છે. ભારતની અંદર ભ્રષ્ટાચારે ખૂબ મોટી માજા મૂકી. એક વખત આંદોલન થયું હતું જેપી આંદોલન, અને એક બીજું આંદોલન થયું હતું અન્ના હઝારેનું. આ બે આંદોલન મોટા થયા ભારતની અંદર. અન્ના આંદોલન એટલે થયું હતું, યાદ રાખજો, કે આ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે લોકપાલ લોકપાલ બિલ પાસ કરવામાં આવ્યું હતું બે હજાર સત્તર આસપાસ. ઘણા લોકોને યાદ હશે. આજ લોકપાલ બિલનું શું થયું? આજ ભ્રષ્ટાચાર પરિસ્થિતિ એને જ. આજે મહુવા શહેરનો અડસઠ લાખ રૂપિયાનો જે ભ્રષ્ટાચાર જે છે ને, યાદ રાખજો, કોઈ નેતા કામે ત્યાં મૂક્યો નથી. આ અડસઠ લાખ રૂપિયા યાદ રાખજો કોઈ નેતાની તિજોરીમાંથી કોઈ મૂક્યા નથી, એના ખિસ્સામાંથી કોઈ આપ્યા નથી. આપણે ટેક્સનો રૂપિયો છે. ભારતની આઝાદી પછી આપણા બાપ દાદાએ ખૂબ મહેનત કરી અને ભારત નિર્માણ માટે, ગામ નિર્માણ માટે, રાજ્ય નિર્માણ માટે ખૂબ સારું અમથું કામ કર્યું. ટેક્સનો રૂપિયો જે ભેગો કર્યો, આજે આપણે ભારત નિર્માણ સપના આપણે જોઈએ છીએ વિશ્વગુરુના, એ આપણી જે બાપ દાદાની પેઢી જે કામતી ગઈ, ટેક્સ આપતી ગઈ, આજે પણ આપણે કામી કામીને લોકો સરકારને ટેક્સ આપીએ છીએ, એ પૈસા યાદ રાખજો આપણા વેડફાઈ રહ્યા છે. અડસઠ લાખ નથી, યાદ રાખજો, આવા ઘણા બધા મોટા મોટા આપણા મહુવાની અંદર સ્કેમ થઈ જાય છતાં પણ આપણે એને ભૂલી જઈએ છીએ.
એટલે આપણે ભ્રષ્ટાચાર અટકાવવા માટે કોઈ પગલું લેતા નથી. આ જે ભ્રષ્ટાચાર જો થાય છે ને યાદ રાખજો, એ નેતાઓ અને અધિકારીની મિલીભગતની હિસાબે આ ભ્રષ્ટાચાર થાય. ભ્રષ્ટાચારના ડામવા માટે આપણે શું કરવું જોઈએ? એન્ટી કરપ્શનમાં જવું જોઈએ, વિજિલન્સમાં જવું જોઈએ, સીબીઆઈ તપાસ કરવી જોઈએ. કશું આપણે કાંઈ કરતા નથી. બસ એક પોલીસ ફરિયાદ પોલીસ ફરિયાદ આવે આગળ એટલે આપણે કોઈ ભૂલી જઈએ છીએ. રોજ ભ્રષ્ટાચાર થાય છે અને આપણે એને ભૂલી જઈએ છીએ. શું કામ ભૂલીએ છીએ આપણને ખબર છે. આપણે ફેક દુનિયાની અંદર રહીએ છીએ વોટ્સઅપની. એકાદ દિવસ આવશે અડસઠ લાખ રૂપિયા, પછી આ ગુમ થઈ જશે, આની કાંઈ તપાસ થશે નહીં. યાદ રાખજો, અડસઠ લાખ રૂપિયા ખવાણા હશે, કોઈક અધિકારીના ઘરે ગયા છે, કોઈક નેતાના ઘરે ગયા છે, કોઈક કોન્ટ્રાક્ટરના કોકના ઘરે તો ગયા હશે ને. એન્ટી કરપ્શનમાં જો તપાસ ન થાય તો તકેદારીમાં કરો, તકેદારીમાં ન થાય તો સીબીઆઈને જાણ કરો. આ ભ્રષ્ટાચાર ક્યારે રોકાશે? બસ આ વધતો જ જાય છે. આખા ગુજરાતની અંદર માઝા મૂકી ભ્રષ્ટાચાર. આપણા વિધાનસભાની અંદર છન્નું પોઈન્ટ છ ટકા વિધાયકો ભ્રષ્ટાચારી બેઠા છે, તો શું આ ભ્રષ્ટાચાર કરી શકશે? વિધાનસભાના પડતું મૂકીએ તમે, સંસદમાં તમે જાઓ, ત્યાં પણ છન્નું પોઈન્ટ છ ટકા બધા જેટલા નેતાઓ બેઠા એ બધા ભ્રષ્ટાચારી છે. આ ભ્રષ્ટાચાર ખત્મ ક્યારે થશે? કોણ જાગશે જેપી આંદોલનની જેમ, અન્નાની જેમ ભ્રષ્ટાચાર ખત્મ કરવા માટે? બસ આંદોલન થાય છે, પછી સીમિત બધા ફેલ થઈ જાય છે, પૂરું થઈ જાય છે. ઘર ઘરના આંદોલન હોય છે. એટલે આ ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે યાદ રાખજો, અડસઠ લાખ રૂપિયા જે છે ને યાદ રાખજો, એ આપણી કમાણીના પૈસા છે, આપણા ટેક્સના પૈસા છે. આ જે નેતાઓ જે ખાઈ રહ્યા છે અધિકારી સાથે મળી મળીને, આપણા પૈસાનું આ વેડફાઈ રહ્યા છે, બરબાદ કરી રહ્યા છે. આ લોકો પર જે આતંકવાદીની જે કલમ લાગુ પડે ને એ કલમ લાગુ પડવી જોઈએ કે આ દેશના દુશ્મનો છે, આ દેશને નોચી રહ્યા છે, આ દેશને ખંડિત કરી રહ્યા છે, આ દેશને બરબાદ કરી રહ્યા છે, આ દેશનો રૂપિયોનો છે આ લોકો દુરુપયોગ કરી રહ્યા છે. આ જેટલા ભ્રષ્ટાચારી જે છે ને યાદ રાખજો, આની પાછળ આતંકવાદીની કલમ લાગવી જોઈએ. કાયદો કડક બનાવવાની જરૂર છે. કોણ બનાવી શકે? આ ભ્રષ્ટાચાર રોકવા માટે આપણા રાજ્યથી આપણે ચાલુ કરવું પડશે. વિધાનસભા સત્ર તો ભરાય છે, પણ ક્યારે ચાલુ થાય, ક્યારે બંધ થાય, ક્યારે પૂરું થાય ખબર પડતી નથી. એટલે વિધાનસભા સત્રની અંદર તો ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટેનો કાયદો મોટા મોટો બનાવવો પડશે, ત્યારે જ આ નાબૂદ થઈ શકશે. ભૂપેન્દ્રભાઈ પટેલ, હર્ષભાઈ સંઘવી, એની જે કેબિનેટ મિનિસ્ટર જે હોય છે એ લોકો આ બધું કરી શકે, પણ એ લોકો જ કરવા માંગતા નથી. જો કરે તો સરકાર એની પડી જાય, તો પછી કોંગ્રેસની સરકાર બેસી જાય. એટલે આ બધું કાંઈ શક્ય છે નહીં. આનો કોઈ દીકરા કડક કાયદો બનશે નહીં. અને ભ્રષ્ટાચાર આપણે યાદ રાખજો, એક વખત દેશને નોચી નાખશે. આપણા ગામથી આ ભ્રષ્ટાચાર નથી, યાદ રાખજો. આખા રાજ્યની અંદર, આખા દેશની અંદર આ ભ્રષ્ટાચાર એ માઝા મૂકી છે.
આપણા ભારતની અંદર અન્ના હજારેના હજાર આંદોલન થાય ને તો એ ભ્રષ્ટાચાર બંધ ન થાય. એ આપણો દેશ છે. ઘણા બધા લોકપાલ બિલ બને, પછી બસ બિલ બન્યા જ કરે અને પછી મંજૂરી મળે અને મોટો કાયદો બને ને પછી બધું ઠપ થઈ જાય. એની માટે થઈ લોકોએ જાગવું પડશે, ઉઠવું પડશે કે આપણા દેશની અંદર આપણો ટેક્સનો રૂપિયો બરબાદ થઈ રહ્યો છે. દરેક લોકો જાગૃત થશે, દરેક લોકો સમજશે ત્યારે આપણા દેશમાં ભ્રષ્ટાચાર ધીમે ધીમે નીચો આવશે. શું તમારા ગામના ધારાસભ્યો, નેતાઓ આ ભ્રષ્ટાચારના વિષય ઉપર કામ કરશે? ભ્રષ્ટાચાર રોકવા માટે શું રાજ્યસભાની અંદર, સંસદની અંદર, વિધાનસભાની અંદર શું એનો અવાજ બુલંદ કરશે? જો લોકો જાગૃત થાય તો કરશે. જો લોકો એને દબાવ આપે તો આ બધી વસ્તુ શક્ય બની શકે એમ છે ભારતની અંદર. જે ભ્રષ્ટાચારની ગંદકી ગળી ગઈ છે આપણા દેશની અંદર, આપણા રાજ્યની અંદર, આપણા ગામની અંદર, એને એનો કાઢવાનો સમય આવી ગયો છે. બાકી આ જ લોકો પાછા આવી રીતના જ રહેશે તો યાદ રાખજો, આપણી આવનારી પેઢી પણ ભ્રષ્ટાચારના ડામની અંદર આજે અડસઠ લાખ રૂપિયા છે, યાદ રાખજો, એ સમયની અંદર અડસઠ કરોડ રૂપિયા હશે. પ્લીઝ ઉઠો, જાગો, આવનારી પેઢી માટે વિચારો. આભાર, thank you.